નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarati Tips યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર જે એલપીજી ગેસ કનેક્શનવાળાનો જે એક પ્રશ્ન છે કે મારે નવું ગેસ કનેક્શન લેવું છે તેના માટે શું કરવું, તો તેની વિગત આપણે આ વિડીયોની અંદર જોઈશું. તો મિત્રો, વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં તથા મિત્રો, આવા જ વિડીયો જોવા માટે પ્લીઝ અમારી આ યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, નવા ગેસ કનેક્શન જોડાવા માટે તમારે એક વેબસાઇટની અંદર જવું જોઈશે, જેની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદરથી મળી જશે અથવા તો તમે ગૂગલની અંદર ટાઈપ કરી શકો છો D C S D O F G U J G O V dot in. આ મિત્રો, આ Director of Food and Civil Supply G O V of Gujarat એટલે કે ગુજરાત સરકારની આ ઓફિશિયલ વેબસાઇટ છે અને તેની અંદર જે માહિતી આપેલી છે તે હું તમને બતાવીશ. તો એના માટે તમે અહીં ક્લિક કરો. તો જેવું તમે એના ઉપર ક્લિક કરશો તો તમે આ એક વેબસાઇટની અંદર પહોંચી જશો, જે ગુજરાત સરકારની ઓફિશિયલ વેબસાઇટ છે. તો અહીં તમને એલપીજી લખેલું જોવા મળશે. તમે મોબાઈલની અંદર પણ સર્ચ મારી શકો છો. જેવું તમે એના ઉપર ક્લિક કરશો તો તમને અહીં જોવા મળશે, મારે નવું રાંધણ ગેસનું કનેક્શન જોઈએ છે તો મારે શું કરવું? તમારે એના ઉપર ક્લિક કરવાનું રહેશે. તો મિત્રો, નવું રાંધણ ગેસ કનેક્શન મેળવવા માટે આપ આપના રહેઠાણ સ્થળથી નજીક આવેલી જે ગેસ રિફિલ ડિલિવરી કરતા હોય કે કોઈ પણ ઓઇલ કંપનીના જે ડીલરો છે તેની સાથે સંપર્ક કરવાનો રહેશે. અને મિત્રો, ગેસ જોડાણ મેળવવા માટે તમારે રજિસ્ટ્રેશન કરાવવાનું રહેશે અને રજિસ્ટ્રેશનની અંદર વેઇટિંગ હોય તો તમારે વેઇટિંગ પણ કરવું પડશે અને આ વેઇટિંગની અગ્રતા ક્રમ મુજબ તમને ગેસ જોડાણ છે આપવામાં આવશે. હવે મિત્રો, તમારે આ ગેસ જોડાણ કરવા માટે કયા કયા પુરાવા જોઈએ તેની હું અહીં અંદર ડિટેલ આપેલી છે તે હું વાંચું. તો મિત્રો, ડીલર પાસેથી ગેસ જોડાણ મેળવવા માટે રજિસ્ટ્રેશન કરાવતી વખતે આપે રહેઠાણ સ્થળના પુરાવા સ્વરૂપે એક રેશન કાર્ડ, એક ઇલેક્ટ્રિસિટી બિલ એટલે લાઇટ બિલ, ત્રણ ભાડા પહોંચ, ચાર એલઆઈસી પોલિસી, પાંચ મકાન એલોટમેન્ટ લેટર, છ મકાન અંગેનો દસ્તાવેજ. આ કોઈપણ પુરાવામાંથી એક પુરાવો રહેઠાણ સ્થળ માટે આપવાનો રહેશે. આ ઉપરાંત ફોટો આઈડી પ્રૂફ તરીકે PAN card, driving licence, passport, election card, કચેરીનું ઓળખાણપત્ર વગેરે છે તમારે સાથે લઈ જવું જોઈએ. તો મિત્રો, આ ઓફિશિયલ વેબસાઇટની અંદર આટલી માહિતી આપવામાં આવેલી છે. તો આવી રીતે તમે નવા રાંધણ ગેસનું કનેક્શન છે એ લઈ શકો છો. અને મિત્રો, આ વેબસાઇટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર પણ આપેલી છે, ત્યાંથી તમે જોઈ શકો છો. તો મિત્રો, વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.